નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર એકસો વીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો અગિયારથી તેર ત્રણ હજાર ત્રણસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો બાવીસથી ઓગણત્રીસો રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી. તલ બે હજારથી પચીસો રૂપિયા સુધી. મેથી આઠસો રૂપિયાથી એક હજાર ત્રીસ રૂપિયા સુધી. સુવા બારસો ત્રીસથી ચૌદસો ને નેવું રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. અને આજે ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.